આજરોજ પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ આજે બીજો દિવસ છે મારા દીવ જિલ્લામાં. એમાં ઘણી બધી માહિતી અહીંથી મળી છે. એ માહિતીના અનુસંધાનમાં જિલ્લાના અમારા સંગઠનના અધ્યક્ષ મોહનભાઈ આપણને વાતો મૂકશે, પણ મારે એક બે વાતો અહીં મૂકવી છે. ખાસ કરીને જે સમાચાર પત્રોમાં આવી રહ્યું છે, એમાં જે કબ્રસ્તાનની જગા છે, એ કબ્રસ્તાનની જગા વિશે મારે થોડી ચોખવટ કરવી છે કે દમણમાં જે કબ્રસ્તાનની જગા છે એ 32 એકર જગા હતી. એમાં 1988માં એ સમયના ઇન્ચાર્જ કલેક્ટર હતા. એ ઇન્ચાર્જ કલેક્ટર ખાને બિન અધિકૃત રીતે જે તે સમાજના 5 જમાતોને આ 16 એકર જગ્યા એમણે ફાળવી દીધી હતી ઇનલીગલી. એ જગા માન્ય પ્રશાસકના ધ્યાન પર આવતા એમને નોટિસો પણ ફટકારવામાં આવી છે. આજે ખૂબ મોટા પ્રમાણમાં હિન્દુ સમુદાયના લોકો રહે છે, તો એમના માટે 10થી 20 ગુંઠા એ સરકારશ્રીના નામ પર જ રાખ્યું છે. જે ખૂબ ગંભીર વિષય ધ્યાન પર આવતા આ વિષયને માન્ય પ્રશાસક સાહેબે ગંભીરતાથી લેતા એની નોંધ લેવાઈ રહી છે. પરંતુ એના માટે દમણ દીવના સાંસદ ઉહાપો મચાવી રહ્યા છે. જે તે સમયના કોંગ્રેસના મોટા નેતા અસલમ ખાને, અને એ ખાન એ કલેક્ટર ન હતા, ઇન્ચાર્જ હતા, બંનેની મિલીજુલી મિલીભગતથી આ જગ્યા એ સમુદાયના નામે કરી હતી અને ઇન બ્રેકેટ સરકારશ્રી લખ્યું હતું. આ ખૂબ ગંભીર સમસ્યા હતી. આ સમસ્યા મને માન્ય પ્રશાસકશ્રીના ધ્યાન પર આવતા એમણે એમનું એક્શન લીધું છે. આવી જ સમસ્યા દીવમાં પણ છે, એમના પર પણ હવે ધ્યાન આવ્યું છે, તો એમની પર બી ધ્યાન આપશે અને આ કાર્યવાહી થઈ રહી છે. પરંતુ દમણ દીવના સાંસદ એના ટેકેદારો જે ભ્રમ ફેલાવી રહ્યા છે એ ભ્રમના લીધે જ આજે મારે મીડિયા સમક્ષ આવવા પડ્યું અને એની ચોખવટ કરવા પડી છે મિત્રો. એટલે હું મીડિયાના માધ્યમથી એ જણાવવા માગું છું કે આ ઇનલીગલી કામને માન્ય પ્રશાસક સાહેબે જોયું છે અને એને જે લીગલ હશે એ કાર્યવાહી એમના પર કરવામાં આવશે. ધન્યવાદ.